તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? બધા મજામાં હશે? તો અમે સાંજે મોડું થઈ ગયું હતું, તો અમે રોકાયા હતા સંગમના મમ્મી પપ્પાના ઘરે, એટલે કે મારા સાસુ સસરા. તો મિત્રો, અમારે જવાનું છે દવાખાને, તો અમે થોડી જ વારમાં નીકળીશું જવા માટે. તો તમે બ્લોકમાં બન્યા રહેજો. અલી, આ લોટ ચોળી ચોળીને શું બનાવે છે? હે?
અમથું બની જશે રોટલી.
હા, તો બનાવો ફટાફટ, ભૂખ લાગી.
એટલે ખાઈ લે, લોટ ખાઈ લે લોટ. અડધી રોટલી બનાવવાની, અડધા બીજા રોટલા બનાવવાના મકઈના, આપણે ઘેર બનાવીએ એવા.
હા, ઓર ક્યા?
પછી ચણાની ભાજી, પછી તુવર અને વાલર અને રીંગણ મિક્સ. મિત્રો, ગુડ મોર્નિંગ. તો અમે દવાખાને જવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે જવાનું છે. અગિયાર વાગી ગયા છે પણ હવે નીકળશું.
અમે મજા કરીએ છીએ. બરોડા બરોડા, ચાલો ચાલો ભાઈ. ઓ મિત્રો, અમે ફરીએ છીએ, બહુ મજા કરીએ છીએ. તમારે બી આવવું હોય તો કોમેન્ટમાં જણાવજો.
માંડવી કેવાનું?
મોંડવ મોંડવ.
નહીં.
ના, એટલે કોઈને જ નહીં રાખવાની.
તુજ સંગ મેરી જિંદગી અધૂરી, આજા કે આજા તું મેરી જાન.
મેં એને કહી દીધું, આ મહિનો તો એમને એમ જવાનો છે.
આ છે પારુલ હોસ્પિટલનો ગેટ છે, અંદર જઈશું. તો સંગમ જાય છે ફાઇલ લઈને, હું નહીં જવાનો, એકલી જ જશે. તો મિત્રો, હવે અમે દવાખાનામાંથી જઈએ છીએ બજારમાં. તો આ હોસ્પિટલમાં તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો, નહીં આવ્યા હોય તો બી કોમેન્ટ કરજો. હવે આને થોડુંક
મારે તો આવા જ પડે એવું છે, એટલે આવા જ પડે.
મંગળ બજારમાં ફેરવી લાવું,
ફેરવી લાવું, તું હાથે પકડીને ફેરવવાનો આવશે.
પાછી કઈથી પડી હડી જાય. માં બે, પાંચસો માં બે, ચારસો માં બે. આપણે ત્યાં ગોં કરવાનું છે.
ઘરે આવી ગયા છે તો ઘણો થાક લાગ્યો, જરીક આરામ કરી લઈએ. ગિંદલ પેલો રહ્યો હે હું ભાળે હે જા મારતે હારું ચા મેકીને લાવ. <laughs> ચા મેકી લાવ એમ. ચા મેકી લાવ ચા. એટલે તું સેવા કર મારી હમણાં.
No problem.